નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ગાંધી શિલ્પ બજાર હસ્તકલાનું પ્રદર્શન સહ વેચાણ તારીખ 1થી 7 ડિસેમ્બર દરમિયાન સવારે 11થી રાત્રે 8 વાગ્યા સુધી રાજસ્થાન, બંગાળ, kutch, બિહાર, યુપી વગેરેથી આવેલ કારીગરોએ બનાવેલ વસ્તુઓ ખરીદવા પધારો ગાંધી શિલ્પ બજાર, bhuj હાટ.
ભુજવાસી, કચ્છવાસી bhuj હાટની મુલાકાત લ્યો અને આ કારીગરોને પ્રોત્સાહન આપવા માટે સૌએ મદદ કરો.
mundra પાસે ધ્રબના GIDCના ગોડાઉનમાં અધધ 1 કરોડ 71 લાખનો દારૂ પકડાયો. કુલ 2 કરોડ 97 લાખનો મુદ્દામાલ ઝડપાયો. ચોખાની કુસકી વચ્ચે 31,500 બોટલ દારૂ લાવવામાં આવ્યો. બે વ્યક્તિ ઝડપાયા, ત્રણ પકડવાના બાકી. 10 દિવસ પૂર્વે ગાંધીનગરના સ્ટેટ મોનિટરિંગ સેલે mundra પોર્ટમાં 2 કરોડ 97 લાખનો શરાબ જપ્ત કર્યા બાદ હરકતમાં આવેલી mundra પોલીસ અને બોર્ડર રેન્જ આઈજીના સાયબર સેલે સંયુક્ત રેડ કરીને ધ્રબ જીઆઈડીસીમાંથી 1 કરોડ 71 લાખનો દારૂ ઝડપ્યો છે. ગુજરાતભરમાં બિંદાસ્ત રીતે ટ્રકોની ટ્રકો ભરીને દારૂ ઠલવાતા રાજસ્થાનના સિકરના રીઢા બુટલેગર અનિલ જગદીશ પ્રસાદ પાંડિયાએ શરાબનો જથ્થો સપ્લાય કર્યો હોવાનું ખુલ્યું છે. માંડવી તાલુકાના દરશડી ગામના અનિલસિંહ જાડેજા અને પાટણના શંખેશ્વર તાલુકાના મુંજપુર ગામના મહિપતસિંહ કિરીટસંગ વાઘેલાએ પાર્ટનરશીપમાં અનિલ પાંડિયા પાસેથી શરાબનો જથ્થો ભરેલી ટ્રક મંગાવી હતી. ડાંગરની કુસકી ભરેલા 120 કોથળાઓની ઓથમાં રાજસ્થાન પાસિંગની ટ્રકમાં લવાયેલો દારૂ ધ્રબ જીઆઈડીસીમાં આવેલા ગોડાઉન નંબર 33માં ઉતારાયો હતો. શરાબની પેટીઓનું આઈસર ટ્રક અને બોલેરો પિકઅપ ડાલામાં કટિંગ કરાયું હતું, ત્યારે પોલીસે રેડ પાડી હતી. પોલીસે આઈસર ટ્રકના ચાલક રામદેવસિંહ સુખદેવસિંહ જાદવ રહે સુરેન્દ્રનગર અને બોલેરો પિકઅપનો ડ્રાઈવર જે માલ મંગાવનાર મહિપતના ગામનો છે તે વિક્રમસિંહ દિલુજી વાઘેલાને સ્થળ પરથી ઝડપી પાડ્યા હતા. દરોડો પડ્યો તેની થોડીક મિનિટો અગાઉ શરાબ લઈ આવનાર ટ્રકનો ચાલક ચા પીવાના બહાને સરકી ગયો હતો. ટ્રકમાંથી પંજાબના મોહાલીની ડિસ્ટિલરીઝની વિવિધ બ્રાન્ડ અને સાઇઝની વિસ્કી અને બિયર મળી 1,71,09,840 રૂપિયાનો શરાબ જપ્ત કરાયો છે. આ ઉપરાંત દારૂની હેરફેર માટે વપરાયેલી બે ટ્રક અને એક બોલેરો પિકઅપ મળી 40 લાખના ત્રણ વાહન, 15,000ના ત્રણ મોબાઈલ ફોન, આરોપીઓના કબજામાંથી મળી આવેલા 7,000 રોકડા રૂપિયા વગેરે મળીને કુલ 2,11,31,840 રૂપિયાનો મુદ્દામાલ કબજે કરાયો છે. કામગીરીમાં Mundra PI R J Thummar, PSI VM Damor, cyber સેલના પીએસઆઈ MH Jadeja જોડાયા હતા. ઝડપાયેલા બે આરોપી, સ્થળ પર હાજર ના મળેલ દારૂ મંગાવનાર અનિલ જાડેજા અને મહિપત વાઘેલા, દારૂ મોકલનાર અનિલ પાંડ્યા, ટ્રકના અજાણ્યા ચાલક સહિત છ જણ સામે મુન્દ્રા પોલીસ મથકે પ્રોહિબિશનની જુદી જુદી ધારાઓ તળે ફરિયાદ દાખલ કરાઈ છે. અનિલ પાંડ્યા ગુજરાતમાં દારૂનો મોટો સપ્લાયર છે. તેની સામે kutch સહિત રાજ્યના વિવિધ પોલીસ મથકોમાં કરોડોના શરાબ મોકલવા સબબ ગુના નોંધાયેલા છે. તેની સામે 2022થી અત્યાર સુધીમાં ગુજરાતમાં 20એક ગુના નોંધાયેલા છે. ઝડપાયેલા ટ્રક ચાલકે પોતે 20 દિવસ અગાઉ જ આ રીતે ભુજની સફળ ખેપ મારી હોવાનું કબૂલેલું. એ જ રીતે 23 મેના રોજ સુરેન્દ્રનગરના વઢવાણ પાસે એસએમસીએ 1 કરોડ 31 લાખનો શરાબ જપ્ત કરેલો. આ શરાબ પણ અનિલ પાંડ્યાએ મોકલેલો અને તે મુન્દ્રા મોકલાતો હોવાનું ખુલેલું.
રાજ્યમાં જે પ્રોહિબિશનની દારૂ જુગારની પ્રવૃત્તિ નાબૂદ કરવા માટે સતત સૂચનાઓ આપવામાં આવતી હોય છે, જે અન્વયે અત્રેના રેન્જ આઈજી શ્રી ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા તમામ રેન્જના તમામ જિલ્લાઓને આવી સૂચનાઓ આપેલી હતી અને ખાસ કરીને અત્રેના જે એસપી શ્રી વિકાસ સુંદા સાહેબ દ્વારા ખાસ કરીને થાણા ઇન્ચાર્જશ્રીઓને આ બાબતે કાર્યવાહી કરવાની સૂચના આપી હતી. જે આધારે ગઈકાલે mundra ખાતે પોલીસ દ્વારા એક મોટો ક્વોલિટી કેસ કરવામાં આવેલો છે, જેમાં બે આરોપીઓને mundra તાલુકાના ધ્રબ GIDC છે એમાં ગોડાઉન નંબર 33માંથી કુલ 31,500 જુદા જુદા જુદી જુદી બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની બોટલો સાથે બે આરોપીઓને પકડવામાં આવેલા છે. જે મુદ્દામાલ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ 1.71 કરોડનો થાય છે અને અમુક વાહનો પણ પકડ્યા છે, જે વાહનોની કિંમત સાથે ગણીએ તો 2.11 કરોડ રૂપિયાનો આ એક કેસ કરવામાં આવેલો છે.
તો શું મોડસ ઓપરેન્ડી આ દારૂની હેરાફેરી થતી?
હા, મોડસ ઓપરેન્ડીમાં ટ્રક દ્વારા એ ઇંગ્લિશ દારૂનો મુદ્દામાલ મંગાવવામાં આવેલો હતો અને જે વોન્ટેડ આરોપી છે એ રાજસ્થાન સિકરનો છે, અનિલ પાંડ્યા કરીને, જેનો ગુનાહિત ઇતિહાસ છે. ઘણા બધા ગુનાઓમાં રાજસ્થાન અને ઇવન ગુજરાતમાં પણ એ વોન્ટેડ છે અને એણે આ મુદ્દામાલ મોકલાવેલો હતો. જે અહીંયા મંગાવનાર, આ માલ મંગાવનાર જે છે અનિલસિંહ જાદવ કરીને અને મહિપતસિંહ જાડેજા, એ લોકોને વોન્ટેડ બતાવવામાં આવેલા છે.
સાહેબ, હવે પોલીસ દ્વારા કઈ કઈ દિશામાં તપાસ કરવામાં આવશે?
જે આટલી મોટી જથ્થામાં મુદ્દામાલ પકડાયો છે અને વાહનો પણ ઘણા બધા પકડ્યા છે, તો એ મુદ્દામાલ સૌપ્રથમ તો અનિલ જાદવ, અનિલ પાંડ્યાએ મોકલાવ્યો છે સિક્કરથી. તો એણે અગાઉ કેટલા મોકલાવેલા હતા, આના સિવાય કોને કોને મોકલાવેલા છે, એ બધી જ તપાસ થશે. આ વાહનો કોના કોના છે, આટલો મોટો મુદ્દામાલ છે એટલે કોને કોને સપ્લાય કરવાનો હતો, એ પણ બધી જ તમામ દિશાઓમાં તમામ રીતે તપાસ કરવામાં આવશે.
ગોડાઉનના માલિક કોણ છે ને એ અંગે શું તપાસ કરવામાં?
હા, ગોડાઉનના માલિકની પ્રાથમિક તપાસમાં એવું જણાયું છે કે કરીને એક ભાઈ છે, એમનું ગોડાઉન છે, એ માલિક છે ને એમણે ઓમ ટ્રેડિંગ કંપનીના અમિત ચૌહાણ કરીને એક છે, એમણે આ ગોડાઉન ભાડે આપેલું. એટલે આ પ્રાથમિક માહિતી છે. એમનો આ ગુનામાં શું ઇન્વોલ્વમેન્ટ છે એ તપાસ કરવામાં આવશે.
દર્શક મિત્રો, આજે તારીખ 3 ડિસેમ્બર 2025. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.